ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે અને એ ડોક્યુમેન્ટથી એને પોતે મેડિક્લેમ મૂકેલો હશે અને આટલી મોટી એમાઉન્ટ એટલે આપણને ખબર પણ નથી આપણે કોઈ રૂપિયા પણ એના લીધેલા નથી ખોટા કે એને કોઈ પણ જાતના અને એનો પેશન્ટ મયુરભાઈ છુછર હતું અને લગભગ આઠ નવ મહિના કે એટલા જૂનો પેશન્ટ ઘણા ટાઈમ પહેલાનું હતું અને પોતાનું એને એની ભૂલ એને સમજાણી હશે પોતે મેડિકલ

ચાલુ છે જનરલ સર્જરી થાય છે આ દર્દી જે આપ્યો તો એમને શું બીમારી હતી સામાન્ય નબળાઈની એવી બીમારી લઈને આવ્યો તો આવી મોટી બીમારીની તો જાન ડોક્ટરને પણ કરેલી નથી પેરાલિસિસ એવીને બીમારી બતાવેલી હા એની રીતે જ ફેક કરેલું છે